હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અમે જઈએ છીએ રણુજા. ક્યાં જઈએ વલ્લભભાઈ આપણે?
રણુજા,
કાલાવડ રણુજા જઈએ છીએ. અમે નીકળી ગયા છે. જોવો, આ ધનજીભાઈ છે, આ ગુગાભાઈ છે. આંકર જોવો.
ઈ જનાવે કે મને કોઈ
આંકર જોવો તો બે.
હા, બોલો બોલો. એ આજે નીકળ્યા છે આપણે મવા ખોટી થવાનું છે. ગાડી આવડતી નહીં, પેલા તો રેસ થઈ જાય. પહોંચી ગયા છીએ આપણે અહીંયા કરસાળ ચામુંડા ઓટો ગેરેજ, આપણે દિનેશભાઈ ડોડિયાને ત્યાં.
કરસાળ.
હા વિજય બાપુ.
તો અમે 6 જણા છીએ છોકરા સાથે. આ કિશન જો તો હવા પૂરે આવી આ ગઈ. અમે આવી ગયા છે ગેસ પુરાવા. ધનાભાઈ પૈસા આપે છે. જો ધનાભાઈ. તો અમે ગેસ પુરાવીને હવે જઈએ છીએ ફેરવીલ બદલાવા.
બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું. દિલા મારા દિલો તમે ભાઈબંધ એવા હોય ને.
ગયા છીએ રાજધાની. રાજધાની જ છે ને,
હા, રાજધાની બોલતા એ તો બોલતા.
કેમ કે જીભ જલાઈ ને એના હિસાબે.
એમાં શું છે, આ ફોર વ્હીલ છે, નકર અમારે બોલેરો હોય તો ચા ને નાસ્તો ને બધા બધા માટે ફ્રી હોય. ટુકડી હોય ને આપણે માણસો. હાલો ભાઈ, મુલાકાત કરીએ.
15 મિનિટનો તો વોટ છે ભાઈ, 15 મિનિટનો જે નાસ્તો કરો.
ઓલરેડી ફાઇનલ જ્યારે આ રૂટ ઉપર ત્યારે ફાઇનલ ભાઈ રાજધાની ખોટી ચાલુ, કારણ કે અહીંયા જ્યારે ટુકડીઓ લઈને અમે આવતા હોય બોલેરો, ત્યારે અહીંયા ચા નાસ્તો છે એ ડ્રાઈવર અને કલર અને ખૂબ વિખ્યાત એટલે કે રાજધાની.
પહોંચી ગયા છીએ તો આપણે દાબેલી જમવાની છે આગળ.
પાવભાજી ખાવાની છે આપણે. અને આપણે અત્યારે આવી ગયા છીએ મોટા આંકડિયા.
તો મિત્રો, અમે ખાસ આવી ગયા છીએ અમારા ખાસ મિત્રને અહીંયા મોટા આકડીયા. અને લગભગ અમે પાવભાજી ખાઈને લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, પણ અહીંયા એકવાર આવો ને ત્યારે ટેસ્ટ માટે કરવા આવજો. પાવભાજી આને કહેવાય. અમારા ખાસ મિત્ર છે મયુર પાવભાજી મોટા આકડિયા રોડ ઉપર જ છે.
મયુર પાવભાજી.
એ આખું સરનામું તો શેઠને આવડે.
મયુર પાવભાજી, મોટા આકડિયા, મઢુલી ચાની હોટલની બાજુમાં, બસ સ્ટેન્ડ.
પાવભાજી બીજું શું બનાવું?
દાબેલી, કાજુ ગાંઠિયા, મંચુરિયન.
હા, જો કાજુ ગાંઠિયા પણ મળે છે, મંચુરિયન પણ મળે છે અને દાબેલી પણ, ગમે એ વસ્તુ એક નંબર. એકવાર ખાલી ટેસ્ટ કરવા આવી જાવ.
મંચુરિયન.
આની પહેલા પણ આપણે એક વિડીયો મૂક્યો હતો. આ વિડીયો પણ તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, દરેક સુધી પહોંચાડો.
ધનજીભાઈ, ભાજી આવી ગઈ, ભાજી આવી ગઈ, ભાજી. હા. આ પાવભાજી. હું આવી ગયું.
ભાજી આવી ગઈ છે, સલાડ આવી ગઈ છે.
સિંગ સલાડ.
આવી ગયું છે ભાઈબંધ.
અને આજે મારે સ્પેશિયલ અમારા માટે મસ્તીની સલાડ બનાવી છે. પણ તમે એકવાર વિડીયો જોજો અને ખરેખર આ પાવભાજીનો ટેસ્ટ માણવો, જો કે ઘણું બધું બનાવે, પણ મેં અહીંયા કાજુ ગાંઠિયા ખાઈ લીધું છે અને દાબેલી ખાધી છે અને આ પાવભાજી. પણ ફાઇનલી એકવાર આવજો, આવજો ને આવજો.
મોટા આકડી.
હા, મોટા આકડી.
હેલો મિત્રો, એ બધા વિડીયો રહે છે. આપણે આ સબસ્ક્રાઇબ કરવાનું ચાલુ કરી દીધું છે.
આ સરનામું.
સબસાઇનમાં ખબર હું બોલવા રહે તો થાક.
અહીં જો બધા બહુ બહાટી બનાવી દીધી છે.
કેમ ધનાભાઈ, ટેસ્ટ કેમ પાવભાજી?
એક નંબર દિલા, ખરેખર દિલથી કહું, આવી પાવભાજી લગભગ દેખાય.
હે, આવી પાવભાજી ઘોઘામાં આપણે સંતોષમાં ન મળે.
અને પાવની પણ સિસ્ટમ જો
આને અરે રોટલી ને રોટલો હોય તો બહુ મજા આવે.
મજા આવે. અને પાવની સિસ્ટમ જો આ રીતની છે.
આ પાવ પર
લાદી આખી હોય એને દબાવી દે.
અને ખરેખર પહેલી વાત તો એ છે ભાઈ, એમને જમાડે છે એટલા બધા દિલથી જમાડે તો કે વોટ્સએપના માધ્યમથી અને યુટ્યુબના માધ્યમથી મારા મિત્ર થયા છે, પણ એટલું બધું રાખે છે કે એની વાત પૂછો.
હા,
એટલે welcome, અને આ વિડીયો શેર અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરતા નહીં. ફાઇનલી અમે આવી ગયા છીએ મામાદેવના મંદિરે, કમઢિયાળા. જોલ્યો તમે ધવલ ભુવાજીના મામાદેવે.
તો ફાઇનલી મેં આવી ગયા છે કમળિયા.
મને એમ થયું કે દિલા કરતા પાછું હું અહીંયા થોડોક બોલ નાખું, કારણ કે જો અમારે છે ને કે નહીં કહેવું આપણે જાદુ કાંઈ, પણ મસ્ત મજાનું સરસ મજાનું મામાદેવનું બોર્ડ લગાડ્યું છે અહીંયા. સરસ વાહન જઈ શકે તેમ નથી. અહીંયા આપણે ઓલરેડી ફોર વ્હીલ મૂકી દીધી છે. હાલે રાખની ભાઈ,
લોક કરવા જો ગાડી.
ગાડી તારી છે ને?
હવ.
છે એના કલો એની ગાડી, પણ આ છે ને 2 દિવસથી રાજા બની ગયો છે.
પાછા હાંકવી હું ધના ભાઈ પાછા.
હું ફોર વ્હીલ, હું ફોર વ્હીલ, હું ફોર વ્હીલ, હું ફોર વ્હીલ, હું ફોર વ્હીલ.
મેં બે તો ડ્રાઈવર રાખેલા છે ફોર વ્હીલર કરવા માટે.
હા, અને આ બધાય આ બધા અમારા બે પેસેન્જર છે બધા.
હા, આ જો આમાં ડ્રાઈવર છે.
પણ ફાઇનલી તમને દેખાડો કે અહીંયાથી રોડે ગોંડલ રોડ ઉપર નીકળો ત્યારે આવો ઓલરેડી. એ ભાઈ કયું ગામ આવ્યા? તો આટલું બધું સરસ મજાનું અહીંયા મંદિરને બહુ મસ્તીનું આયોજન, એટલું બધું સરસ મજાનું આયોજન છે કે તમે એની વાત જ પૂછો. અમારું સર્કલ છે એ અહીંયા આખું પહોંચી ગયું છે, પણ આપણે તો ટેમ વિનાના આવ્યા છીએ, બરોબર. હજી અમે જઈએ છીએ, તમને ખબર છે ઓલરેડી નીકળી ગયા છીએ કે
નહીં, કમઢિયાળા મામાદેવના મંદિરે, ધવલ ભુવાજીના.
તો ઓલરેડી જો તમને ખબર હશે આવું કંઈક ફાળી જાય એટલે આપણે તો શૂટિંગનો આપણા ગ્રુપમાં ઝપટ જ બોલતી હોય, પહેલાં દર્શન ન કરે પહેલાં શૂટિંગનું કરી.
આમ જો તું એક વખત કેમ દીના,
જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ.
આ જો ઓલો મોટી બેઠક. આ મામાદેવની બેઠક.
બેઠા તો ઝૂમ કરી લઈએ.
કેવું ડેકોરેશન છે મિત્રો, જોવો ડેકોરેશન ખાલી જોવો મિત્રો, ડેકોરેશન. આ ગોંડલ અને અમરેલીની વચાળે ડેકોરેશન છે. આ શેની વસાળે ડેકોરેશન છે?
હા, આપણા ગોંડલ પાસે. ગોંડલ ગોંડલ ગોંડલ. અમે બધા જવાના છીએ જમવા. હેલો મિત્રો, પહોંચી ગયા છીએ ફાઇનલ.
અમે દિયાલ કોટડા.
અમે ફાઇનલ પહોંચી ગયા છીએ અમે રણુજા. રાત્રિનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે સુઈ જઈ, સવારે દર્શન કરાવી દે સાહેબને બધા જો
સાહેબ
સાહેબને વીડિયો
કહેવાય ગયેલું.
અમને તો લગભગ
તો ફાઇનલી અમે રણુજા પૂગી ગયા અને રૂમ પણ મળી ગઈ છે.
અને ઓલરેડી મારામાં ફાઇનલ એટલે ફાઇનલ દીધા છે ચાર્જિંગ પૂરવાની દીધી. હજી અમારે કાલે આખો દી એન્જોય એન્જોય. ફાઇનલ સવાર સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને બહુ સરસ મજાનું આખું લોકેશન છે અને લોકો તો જાય છે અને અમે અહીંયા રોકાણા હતા. રોકાવાની એટલી બધી સરસ મજાના સુવિધા છે કે જેટલા લોકો હોય એટલા રોકાઈ શકે છે. આ ફૂલ ટ્રાફિક હતી, એક પણ રૂમ નહોતો ખાલી. અહીંયા એક રૂમ મળી ગયો હતો. તો હવે અમે દર્શન કરી અને પછી બીજે નીકળવું છે, કારણ કે આરતી પણ થઈ ગઈ છે, એટલે આપણે ઝડપથી બને એટલા તાત્કાલિક નીકળી જઈએ. આવું કંઈક સરસ મજાનું છે. જોકે આપણે દર વર્ષે એકવાર પગે લાગવા આવીએ એટલે આપણને બધું જોતા જ હોય અને આની પહેલાં પણ ખૂબ આપણે વિડીયોમાં દેખાડ્યું છે. અહીંયા આ રીતનો સરસ મજાનું છે અને રોકાવાની પણ ખૂબ મજા આવી. કેમ કિશનભાઈ, જાય મજા આવી?
બહુ મજા આવી છે.
મારા ભાઈ એમ કહે છે હું પહેલી વાર આવ્યો ને બહુ મજા આવી, કે બધા આખ્યાન રમતા હોય પણ આપણે બધે રાત્રે બધા સૂઈ ગયા હતા અને ફોર વ્હીલ પણ બહાર પડી છે અને લગભગ હજી એક ટાયર બદલાવવું જોઈએ એટલે જવું છે હજી. આજે આપણે આખો દી ફરતા ફરતા ઘરે પુણ્યમ છે ને પહોંચાય. તો જો આ રીતનું કંઈક લોકેશન છે.
ફાઇનલી તો અમે એક ગ્રુપ કોલ કરી દઈએ એટલે જેથી કરીને તો રામદેવ પીર બાપાનો આવો કોઈક ઉપદેશ હોય છે. ફોટો પણ પાડી લઈએ અને શૂટિંગ પણ કરી લઈએ. રામદેવ પીર બાપાના સમાધિનો ઉપદેશ જે આખો છે તે છે. અને અહીંયા જે આખા દર વર્ષે જે કાંઈ બીજું આ તે ઉજવાતું હોય એ પણ અહીંયા આ રીતે છે. એટલે આપણને પણ આખું યાદ આવી જાય. આ રીતિના રણુજા ધામે ઉત્સવ, ધાર્મિક ઉત્સવ ઉજવાય. ભગવાન શ્રી રામદેવની સમાધિનો ઉપદેશ આપણે લીધો તે. અને જો અમારે પિયુષ મોજમાં આવી ગયો, પિયુષ અમારે. અને અહીંયા કંઈક આ રીતે છે.
ઓકે મારો એવું ન હું ડાયરેક્ટ કરતો.
શરીફળ વધારે નાખ્યું તમે? શરીફળ વધારે નાખ્યું. રાત રોકાવાનું મજા આવી ભાઈ?
મજા આવી ગઈ.
તો અહીંયા આ રીતનું છે. અને શું કહેવાય, ઝાલર ટંકોરી પણ બહુ જબરદસ્ત બન્યા રહો વિડીયોમાં. આ રીતનું આખું છે, કારણ કે આપણે તો ફાઇનલી આપણે રણુજા નિમિત્તે જ્યારે કાલાવડ આવો ત્યારે આ રીતે બે મંદિર આવેલા છે. એક આ મંદિર છે અને કહેવાય છે કે લગભગ આ મુખ્ય મંદિર જે છે એ સંત શ્રી હીરા ભગતનું આ મંદિર આવેલું છે.
મુખ્ય મંદિર.
આ રીતનો કંઈક ગેટ છે. ચાલો તો બધાય જઈએ અંદર, કારણ કે આ બધાય વિડીયોમાં જ રહે છે, વિડીયોમાં જ રહે છે. એટલે દર્શન તો આમ તો કરી જ લીધા આપણે, એટલે પીવી તો પીતા જઈએ. આમ 52 ગજનો વાવઠો હોય એટલે કે આપણે વાવઠો કહી દઈએ, પણ રામદેવ પીર બાપાને જે 52 ગજને નેજા ચડતા હોય એ ત્યાં નેજા છે. અને આ છોકરો છે ને અમારે ગજબ મૂર્તિ છે, પણ મંદિર બંધ કરી દીધું છે.
એટલે આપણે બધા મનમાં વેમ નાખે ને એ બધો ખોટો છે ના ભાઈ.
આખું સોનાનું મઢેલું હોય ને એવું સરસ મજાનું મંદિર છે. અને અમારા ગ્રુપમાં ઘણા છે એમ કહેતા હતા કે ભેરવા દાદાને ન હોય, પણ જોઈ શકો છો.
આપણે બધા વેમ નાખે ને એ ખોટું છે.
છોકરો વ્યવસ્થિત હતો.
આપણે મુખ્ય મંદિર ખરેખર જે જૂનું સ્થાન અને જૂનું મંદિર ખરેખર હોય તો એ આ છે. તમે જોઈ શકો છો સરસ મજાનું આ ચાંદીનો ઘોડિયો પણ બધા મોટા છે અને ફોટા. ખરેખર દિલીપભાઈ, આપણે કહીએ છીએ આ મંદિર આ મંદિર, પણ ખરેખર આ મંદિર છે એ મુખ્ય મંદિર છે.
આ મુખ્ય મંદિર છે એટલે મને ખબર નથી, હું અહીંયા પહેલી વાર આવ્યો.
હા, બરોબર છે. જો ફોટા ફોટા ફોટો પડે આપણે.
આ એ મુખ્ય મંદિર છે શરણપુરા. આ અખંડ ધૂણો છે.
બાબા બાળીનાથનો.
બોલ, હા, બાબા બાળીનાથ.
બાળીનાથનો એ અખંડ ધૂણો છે ઈ છે. આ રીતે અહીંયા બધે રમકડાની બધી વસ્તુ, તમામ વસ્તુ આ રીતે મળે છે. અડધા કાપી નાખો. ફાઇનલી તો અમે કાલાવડ વીટા છે અને આ બધાને એમ થયું કે આપણે સરસ મજાના જમરૂખ ને શું કહેવાય ગુગલા ગુગલા ઓલો શું કહેવાય ગુગલા,
ડ્રેગન ફ્રૂટ.
અને સરસ મજાનું બધું એમાં મિક્સ કરીને મસાલો બસાલો નાખી અને ભાઈ અમને સરસ મજાના જમરૂખ ગોતી દીધા છે. અને માત્ર 100 રૂપિયા 1.5 કિલો, પણ એક નંબર છે ભાઈ.
આ હરખું આવી તો દૂરી જાય.
બે રાવા દે ભાઈ,
તમારે ખાવાય તો કાલાવડ રોડ ઉપર આવજો.
અને આ અમારે
બે રાવા દે, બધાને એક એક આવી એમ.
ગયા છે. તો હવે આ મસાલો અંદર જમરૂખમાં મસાલો નાખવાનો શરૂ છે. થોડોક વધારે નાખજો કાકા.
એ તમને કરીને
આપણા જમરૂખ તાર થઈ ગયા, જામફળ.
આપણે ફાઇનલી અત્યારે તમે વળી વળીને પૂછો કે અમને એ ખબર નહીં કે આ પાછું મને બહુ અજાણ્યો માણસ છે. પણ આવી જશે ફાઇનલ લગભગ જલાલપુર. પણ જલાલપુરની જે ઘટના છે સાહેબ, એમાં હું આખો વિડીયો બનાવી.
વીરપુર એ ભાઈ.
વીરપુર વીરપુર કાણ એ આ પણ થોડાક ભાઈ બોલવામાં મને બકાઈ જાય ને કે તમને ખબર છે હું બોલવામાં કેવો માસ્ટર છું એમ. પણ ફાઇનલી એક ઇતિહાસ એવો કે ફરી વાર હું એકવાર વિડીયો બનાવીશ કે જેને ભગવાનને પણ વ્યૂઝ આવવું પડ્યું હતું જોડી મૂકી એ આ વીરપુર. ચાલો દેખાડી, દર્શન કરાવી.
એટલે ના.
કેવું સંગીત એ વાગે.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ કાગવડથા.